નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય કેરિયરના ડિજિટલ પ્લેટફોર્મ પર આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આપણે આજે ખાસ વાત કરવાની છે આરઆરબી દ્વારા ધોરણ 12 ઉમેદવારો માટે સુવર્ણ તક. એટલે સાહેબ, કેન્દ્ર સરકાર દ્વારા રેલવેની અંદર ધોરણ 12 પાસ ઉમેદવારો માટે ભરતીઓ આવી ચૂકી છે. તો ચાલો એના વિશે વિગતવાર માહિતીઓ મેળવીએ. તો આપણે જોઈ શકીએ છીએ કે ભાઈ, આજે એનટીપીસી દ્વારા છે ધોરણ 12 પાસ, આ એનો પરીક્ષા ક્રમાંક નંબર છે. એ પણ આપણને યાદ હોવો જોઈએ કે ભાઈ, કઈ પરીક્ષા ક્રમાંક નંબરનું આપણે ફોર્મ ભરવાનું છે. ફોર્મ ભરવાની તારીખ તો કે 28/10/2025 થી લઈ અને 29/11/2025 સુધી આના ફોર્મ ભરાશે. એટલે કે છેલ્લી તારીખ અહીં વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખજો, 29/11/2025 સુધી આરઆરબી ની વેબસાઇટ ઉપર આના ફોર્મ ભરાવાના છે. બરાબર છે? અહીં હું ખાસ લખું છું, આરઆરબી ની વેબસાઇટ ઉપર તમને આના ફોર્મ ભરવા મળશે, એનું નોટિફિકેશન પણ તમને એની અંદર મળશે. બીજો મુદ્દો એ આવે કે ભાઈ, કઈ કઈ ભરતીઓ છે આની અંદર? તો કે ભાઈ, સ્પેશિયલ વાત કરીએ તો પહેલી ભરતી છે કોમર્શિયલ કમ ટિકિટ ક્લાર્ક, એની 2424 જગ્યાઓ છે. એકાઉન્ટ ક્લાર્ક કમ ટાઈપિસ્ટ, એની 394 જગ્યાઓ છે. જુનિયર ક્લાર્ક કમ ટાઈપિસ્ટ, એની 163 જગ્યાઓ છે. ટ્રેન્ચ ક્લાર્ક, બરાબર છે, એની ટોટલ 77 જગ્યાઓ આવેલી છે. એમ કુલ મળી અને ટોટલ 3058 જગ્યાઓની અંદર ભરતીઓ આવેલી છે. એટલે કુલ ચાર આંકડામાં આ જગ્યાઓ બહાર પાડવામાં આવેલી છે. હવે આપણે નેક્સ્ટ વાત કરીએ આના વિશે, તો કે ભાઈ, આની એજ લિમિટ શું છે? તો કે ભાઈ, એજ લિમિટ છે 18 થી લઈને 30 વર્ષ સુધી, બરાબર. કોઈ ઓબીસી કેન્ડિડેટ હોય તો એને 3 વર્ષની છૂટછાટ મળે છે, બરાબર. અને એસસી એસટી કેન્ડિડેટ હોય તો એને 5 વર્ષ, 5 વર્ષની છૂટછાટ મળે છે, બરાબર છે. આ કોમન વાત થઈ ગઈ. બાકી એક્સ આર્મી મેન હોય, બરાબર છે, વિડો ઉમેદવાર હોય, પીડબ્લ્યુડી છે, એને અલગ અલગ પ્રકારની શું જે છૂટછાટ મળવા પાત્ર હોય તે મળતી હોય છે. આનું તમામ આખું નોટિફિકેશન અમે અમારી જય કેરિયર ઓનલાઈનની એપ્લિકેશન ઉપર મૂકેલી છે. તમામ સ્પર્ધાત્મક ભરતી પરીક્ષાની માહિતીઓ માટે તમે અમારી એપ્લિકેશન ડાઉનલોડ કરો. એની અંદર આ સ્પેશિયલ રિક્રુટમેન્ટ નામનું આખું ફોલ્ડર જ અમે મૂકેલું છે, જેની અંદર તમને તમામ ભરતીઓ વિશેની માહિતીઓ મળતી રહેશે. ફરીથી આપણે મુદ્દા ઉપર આવી જાય. આ જે ભરતી છે એમાં એની ફીસ કેટલી છે? તો કે ભાઈ, જનરલ કેટેગરી ઉમેદવારો માટે 500 રૂપિયા ફીસ છે અને બાકી તમામ ઉમેદવારોને 250, બરાબર છે, 250 ફી છે. જે લોકો પહેલા સ્ટેજની પરીક્ષા ભરવા જશે, બરાબર, સીબીટી, એને આ જે છે ફીસ છે એ રિફંડ મળવા પાત્ર છે, બરાબર છે.
આ ખાસ વાત છે, એટલે કે ભાઈ આપણે કાંઈ કરવાનું જ નથી. આવ સીધી ભાષામાં કહું તો હવે પરીક્ષાનું ફોર્મ ભરવાનું છે, બરાબર છે, ફી ભરવાની અત્યારે, પણ એ પાછી મળી જાય. પણ આપણને એક તક આપે છે સરકાર કે તકને ઝડપી લેવાની વાત અહીંયા આવે છે ભાઈ, બરાબર છે. નેક્સ્ટ વાત કરીએ તો કે ભાઈ ફર્સ્ટ સ્ટેજ જે ટેસ્ટ છે એ કેવી રહે પહેલા સ્ટેજની. એટલે અહીંયા આપણને એવું થાય કે પહેલું સ્ટેજ ને કેટલા સ્ટેજમાં પરીક્ષા લેવાની છે. સામાન્ય ભાષામાં કહું તો ભાઈ આમાં ટોટલ 3 સ્ટેજ છે, બરાબર છે, 3 સ્ટેજ, બરાબર. અને 3 સ્ટેજની અંદર અલગ અલગ મુદ્દાઓ છે, એની જ આપણે ચર્ચા કરવાની, એટલે છેલ્લે સુધી જોડાયેલા. આ પહેલું સ્ટેજ છે, આ કોમન છે, જો અહીંયા સ્પેશિયલ લખેલું common for all notified post, બરાબર, બધી પોસ્ટ માટે કોમન પરીક્ષા છે, બરાબર છે. તો કેટલી મિનિટમાં કેવું હોય છે પેપર, આ બધી વાત કરીએ. નંબર ઓફ ક્વેશ્ચન 1 માર્ક હશે, આવું અહીંયા લખેલું છે. તો આપણે જોઈએ ભાઈ એક્ઝામની મિનિટ કેટલી છે ભાઈ, તો કે 90 મિનિટની અંદર તમારું પેપર હશે, 100 ક્વેશ્ચન હશે ટોટલ, બરાબર. દરેકનો તમને 1 માર્ક મળશે. હવે તો કે આ તો આખું માળખું આવી ગયું કે 90 મિનિટ છે, 100 ક્વેશ્ચન છે, એક પ્રશ્ન માટે પૂરતી 1 મિનિટ એ નથી, દરેકનો 1 માર્ક છે, આપણને ખબર પડી ગઈ. પણ હવે વિષયો ક્યાં ક્યાં છે? તો સાહેબ અહીંયા સ્પેશિયલી લખેલું છે કે જનરલ અવેરનેસ છે 40 માર્કનું છે, મેથેમેટિક્સ છે એ 30 માર્કનું છે, રિઝનિંગ છે એ 30 માર્કનું છે. એમ કુલ મળી અને ટોટલ 100 માર્કનું પેપર રહેવાનું છે. બીજી વાત કે અહીં ખાસ લખેલું છે કે 1/3 માર્ક, બરાબર છે, એટલે ખોટા આન્સરની પેનલ્ટી, બરાબર, એટલે કે 1/3 એટલે 33.33 તમારા માઇનસ થાય છે, બરાબર છે. જો તમે આખું પેપર ભરો છો અને એની અંદર તમારા કોઈ ખોટા પ્રશ્નો પડે એટલે તમારા 0.33 માઇનસ થાય, બરાબર. અને બીજી વાત કે મિનિમમ પર્સન્ટેજ જનરલ કેટેગરી હોય કે ઈડબ્લ્યુએસ એને 40% લેવા કમ્પલસરી છે મિનિમમ, ઓબીસી કેન્ડિડેટ હોય એને 30% લેવા, એસસી કેન્ડિડેટને પણ 30% અને એસટી કેન્ડિડેટ છે એને 25% મિનિમમ લેવા કમ્પલસરી છે. અહીંયા એક ખાસ વાત કહેવાની મારી કે ભાઈ મિનિમમ લખેલું છે એટલે કે તમે અહીંયાથી સેકન્ડ સ્ટેજ માટે એલિજિબલ નથી થઈ જતા, મિનિમમ એટલા તો હોવા જ જોઈએ, બરાબર છે. ઘણી વખત આ કોમ્પિટિટિવ એક્ઝામમાં એવું થતું હોય છે કે મેરિટ ઉપર આખું રિઝલ્ટ બહાર પાડવામાં આવતું હોય, એટલા માટે આપણે તો મેક્સિમમ માર્ક લેવાની જ તૈયારી કરવાની છે. બીજો પણ આમાં એક ફાયદો છે, આપણે નેક્સ્ટમાં વાત કરીએ. બીજી વાત કરીએ તો કે સેકન્ડ સ્ટેજ એક્ઝામ, બરાબર, short list of candidate for the second stage.
CBT shall be based on normalization થશે માર્ક, બરાબર છે? ફર્સ્ટ સ્ટેજમાંથી જે લોકોનું સેકન્ડ સ્ટેજમાં નોર્મલાઇઝેશન થશે, બરાબર છે, એમાંથી શોર્ટ લિસ્ટ બનશે, બરાબર? તો એની પરીક્ષા કેવી હશે? તો અહીંયા જોઈ શકો છો, એમાં પણ 90 મિનિટ, પણ ક્વેશ્ચન કેટલા છે? 120. એટલે કે કઠિનતા મૂલ્ય વધી ગયું. પહેલા 90 મિનિટમાં 100 ક્વેશ્ચન હતા, હવે 90 મિનિટમાં કેટલા છે? 120 ક્વેશ્ચન છે, બરાબર છે? માર્ક બધાયનો એક જ છે, જોઈ લ્યો, બરાબર છે? બીજું કે ભાઈ, વિષય પણ એને જ છે, વિષયમાં કોઈ ફેરફાર કર્યો નથી. એટલે કે તમે એક પરીક્ષાની તૈયારી કરો છો એટલે તમારે બીજી પરીક્ષા જે સેકન્ડ સ્ટેજ આવશે તેમાં તમારે અલગ વિષય કરવા જવાના નથી. અહીંયા ખાસ લખેલું છે, જનરલ અવેરનેસ 50 માર્કનું, મેથેમેટિક્સ 35 માર્કનું અને રિઝનિંગ 35 માર્કનું. જે ઓલામાં 40, 30, 30 હતું, અહીંયા 50, 35, 35 છે, બરાબર? એમ કુલ 120 માર્કનું તમારું પેપર રહે. 1/3 આમાં નેગેટિવ માર્કિંગ રહે. આ તમારી સેકન્ડ સ્ટેજની એક્ઝામ. આમાં પણ મિનિમમ પર્સન્ટેજનો ક્રાઇટેરિયા સેમ, કે જનરલ કેટેગરી વાળા હોય, ઈડબ્લ્યુએસ વાળા હોય, એને મિનિમમ 40% લેવા પડે. ઓબીસી, એસસી કેન્ડિડેટ છે એને 30% અને એસટી કેન્ડિડેટ છે એને 25% મિનિમમ લેવા પડશે. આ વાત થઈ ગઈ સેકન્ડ સ્ટેપની, બરાબર છે? હવે આપણે વાત કરીએ ત્રીજા સ્ટેજની. ત્રીજા સ્ટેજની વાત કરીએ એ પહેલા ખાસ વાત એ કહી દઉં કે ભાઈ, આજે પહેલું સ્ટેજ અને બીજું સ્ટેજ એ બધા માટે કેવું હતું? કોમન. જો અહીંયા લખેલું જ છે, કોમન ફોર ઓલ પોસ્ટ, બરાબર છે? પણ જે વિદ્યાર્થી આ એકાઉન્ટ કમ ટાઈપિસ્ટ અને જુનિયર ક્લર્ક કમ ટાઈપિસ્ટ છે એને ત્રીજી ટેસ્ટ પણ આપવાની છે, એ છે computer based typing skill test. એટલે ટોટલ ત્રણ મુદ્દાની અંદર, ત્રણ સ્ટેજની અંદર આ પરીક્ષાઓ આવવાની છે. પણ જ્યારે ટ્રેન્સ ક્લાર્ક છે અને કોમર્શિયલ કમ ટિકિટ છે એની અંદર સ્કિલ ટેસ્ટ આપવાની રહેતી નથી. સીધા બે સ્ટેજ ઉપરથી મેરિટ બને અને તમારું સિલેક્શન થઈ જાય. તો આ રીતના આખી એક્ઝામ. અને હજી એક વાત ખાસ રહી ગઈ ભાઈ, એ વાત તો ખાસ એ છે કે આ તમામ પરીક્ષા તમે જે ફર્સ્ટ સ્ટેજ છે, સેકન્ડ સ્ટેજ છે, બરાબર છે, એ તમે ગુજરાતીમાં પણ આપી શકો છો. બહુ વર્ષો પહેલા એવું હતું કે રેલવે રિક્રુટમેન્ટ બોર્ડની પરીક્ષાઓ આવતી એ માત્ર હિન્દી અને ઇંગ્લિશમાં જ લેવાતી, પણ હવે તમે આ પેપર ગુજરાતીમાં પણ આપી શકો છો. અને હા, એક ખાસ વાત બીજી પણ કે jay career online પણ આ એનટીપીસી માટેનો એક સ્પેશિયલ કોર્સ ટૂંક સમયમાં જ લોન્ચ કરી રહી છે, તેથી અમારી સાથે જોડાયેલા રહેજો, તેથી આપને પણ આ વિગતો મળતી રહે. Thank you very much. નવા વિડીયો સાથે ફરીથી મળશું, ત્યાં સુધી રજા લઈએ. જય હિન્દ, વંદે માતરમ.